નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ છોટી છોટી બાતેમાં. જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે prevention is better than cure, એટલે કે બીમારી આવે એ પહેલાં તમારે બીમારીથી બચવાના ઉપાયો કરી લેવા જોઈએ. અને આજના આ વિડીયોમાં તમને એ જ હું જણાવીશ. આજના આ વિડીયોમાં કેવી રીતે તમે બે કડી લસણ ખાઈને ઘણી બધી બીમારીઓથી બચી શકો છો એ હું તમને જણાવીશ. આગળ વિડીયોમાં આપણે જાણીશું કે લસણ ખાવાથી તમને કયા કયા ફાયદાઓ મળે છે, લસણ કેટલું, ક્યારે અને કેટલા પ્રમાણમાં ખાવું જોઈએ અને લસણ ખાવાથી તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ એ બધું આજના આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, લસણ આપણને ઘણી બધી બીમારીઓથી બચાવે છે. આયુર્વેદમાં આ લસણનો ઉપયોગ કરીને ઘણી બધી દવાઓ પણ બનાવવામાં આવે છે. તો લસણની અંદર એવી કઈ વસ્તુ છે જે આપણને આટલો બધો ફાયદો કરે છે? તો મિત્રો, લસણની અંદર એલિસિન નામનું એક તત્વ હોય છે અને આ તત્વ જ આપણને આ બધા જ ફાયદાઓ આપે છે. તો મિત્ર, આગળ આપણે હવે જાણીશું કે એવી કઈ કઈ મોટી બીમારીઓ છે જેની અંદર જો તમે લસણ ખાશો તો તમને ફાયદો મળશે. એની અંદર પહેલાં આવે છે હાર્ટ. મિત્રો, લસણ ખાવાથી આપણું જે હાર્ટ છે એ હંમેશા તંદુરસ્ત રહે છે. હાર્ટ એટેક થવાની જે સંભાવના હોય છે એ ખૂબ જ ઓછી થઈ જાય છે. મેં તમને આગળ કીધું તેમ લસણની અંદર એલિસિન નામનું તત્વ હોય છે અને આ તત્વ જ હાર્ટ માટે એક ટોનિકનું કામ કરે છે. જે લોકો હંમેશા લસણ ખાય છે એમનું કોલેસ્ટ્રોલ હંમેશા મેન્ટેન રહે છે અને જેમનું કોલેસ્ટ્રોલ વધી ગયું છે એમણે તો લસણ ખાસ ખાવું જોઈએ. મિત્રો, આપણા શરીરની અંદર બે પ્રકારના કોલેસ્ટ્રોલ હોય છે. એક હોય છે ખરાબ કોલેસ્ટ્રોલ અને એક હોય છે સારું કોલેસ્ટ્રોલ. એટલે લસણ જે છે તે આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ એટલે એલડીએલ એને ઓછું કરવાનું કામ કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલ કોલેસ્ટ્રોલ એને વધારવાનું કામ કરે છે. અને જ્યારે તમારું આ કોલેસ્ટ્રોલ મેન્ટેન રહેશે તો તમને ભવિષ્યમાં હાર્ટ એટેક થવાની જે સંભાવના છે એ ખૂબ જ ઓછી થઈ જશે. એટલે તમારે લસણને રોજ ખાવું જોઈએ. હવે એવા લોકો કે જેમનું બ્લડ પ્રેશર હંમેશા હાઈ રહેતું હોય તો એમના માટે લસણ એક વરદાનરૂપ છે. મિત્રો, જ્યારે આપણા શરીરની અંદર આપણી આર્ટરીઝ, વેઇનની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ વધી જાય છે ત્યારે ત્યાં કોલેસ્ટ્રોલ છે તે ડિપોઝિટ થવા લાગે છે, જમા થવા લાગે છે, જેના લીધે આપણી જે વેન હોય છે તે હાર્ડ બની જાય છે, સખત બની જાય છે અને એની ઇલાસ્ટિસિટી છે તે ઘટી જાય છે. લસણ જે છે તે આ બેડ કોલેસ્ટ્રોલ જે જમા થઈ ગયું છે તેને દૂર કરવાનું કામ કરે છે, જેના લીધે આપણી જે વેન હોય છે એની ઇલાસ્ટિસિટી વધે છે.
જ્યારે આ વેનની અંદર, જ્યારે આ આર્ટરીઝની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ જમા થયેલું હોય છે એ દૂર થાય છે, ત્યારે આર્ટરીઝ જે છે તેની ઇલાસ્ટિસિટી વધે છે અને જેના લીધે આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. મિત્રો, લસણની અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી છે, જેના લીધે ઘડપણ જે છે તે વહેલું આવતું નથી. લસણની અંદર એન્ટી એજિંગ પ્રોપર્ટીઝ છે, જેના લીધે તમે હંમેશા યુવાન દેખાઓ છો. મિત્રો, જ્યારે આપણી ઉંમર વધે છે ત્યારે અમુક બીમારીઓ આપણને થાય છે, જેમ કે અલ્ઝાઇમર અને ડિમેન્શિયા. તો આ બંને બીમારીમાં લસણ ખાવાથી તમને ખૂબ જ સારા પરિણામ મળે છે. હવે એવા લોકો કે જેમને વારંવાર યુરિન ઇન્ફેક્શન થાય છે, યુરિન બરાબર આવતું નથી, યુરિન અટકી અટકીને થાય છે, યુરિનમાં બળતરા થાય છે, અને એવા પુરુષો જેમને પ્રોસ્ટેટની પ્રોબ્લેમ છે, તો આ બંને સ્થિતિમાં જો લસણ ખાવામાં આવે તો તેમને ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે. મિત્રો, લસણ જે છે તે આપણા શરીરની અંદર જે પણ ટોક્સિક પદાર્થો છે, ઝેરી પદાર્થો છે તેને દૂર કરે છે, શરીરને અંદરથી ક્લીન કરે છે. જ્યારે તમારું શરીર અંદરથી ક્લીન રહેશે, ઝેરી કચરો રેગ્યુલર બહાર નીકળતો રહેશે, તો તમે હંમેશા સ્વસ્થ રહેશો. લસણ ખાવાથી આપણું પાચનતંત્ર મજબૂત થાય છે, આપણું લીવર મજબૂત બને છે અને જ્યારે લીવર અને પાચનતંત્ર મજબૂત રહેશે તો કબજિયાત જેવી પ્રોબ્લેમ આપણને નહીં થાય. લસણ જે છે તે આપણા પેટની અંદર કરમિયા થાય છે તો એને પણ મારવાનું કામ કરે છે. લસણની અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટીઝ રહેલી છે. જેમની ફેમિલી હિસ્ટ્રીમાં કેન્સર છે અને જેમને કેન્સર થવાની સંભાવના છે તો એમણે પોતાના ડાયટમાં લસણને અવશ્ય સામેલ કરવું જોઈએ, કેમ કે લસણ ખાવાથી તમારું જે કેન્સર થવાને ચાન્સીસ છે એ ખૂબ જ ઓછા થઈ જાય છે. જે પુરુષોને નપુંસકતાની બીમારી છે, યૌન શક્તિની કમજોરી છે, તો લસણ ખાવાથી એમને આ પ્રોબ્લેમમાં ખૂબ જ રાહત મળે છે. લસણ જે છે તે મોટાપાનો દુશ્મન છે. લસણ ખાવાથી આપણા શરીરની અંદર જે ફેટ જમા થાય છે એ ફેટ જમા થતો નથી અને જ્યાં જ્યાં ફેટ જમા થયેલો હોય છે તો લસણ એને ડિઝોલ્વ કરવાનું કામ કરે છે. લસણ ખાવાથી તમારું જે વજન છે તે હંમેશા કંટ્રોલમાં રહે છે. લસણ શરીરને એનર્જી આપે છે, હાડકાને મજબૂત બનાવે છે. લસણની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે, એટલે જે લોકોને સાંધાના દુખાવાની પ્રોબ્લેમ છે તો એની અંદર એમને ખૂબ જ રાહત મળે છે. જેમને ખાંસી, અસ્થમા, ટીબી, સ્કિન ડિઝીઝ હોય તો એની અંદર ફાયદો કરે છે લસણ. લસણ ખાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એટલે જેમને વારંવાર શરદી, ખાંસી અને તાવ આવતો હોય તો એમણે લસણ ખાસ ખાવું જોઈએ. લસણ ખાવાથી તેમને આ બધી બીમારીઓ સામે રક્ષણ મળે છે. તો મિત્રો, એક લસણ ખાવાથી તમને આટલા બધા ફાયદાઓ થાય છે. હવે આ લસણના મેક્સિમમ બેનિફિટ લેવા માટે તમારે લસણને કઈ રીતે ખાવું જોઈએ એ પણ જાણી લઈએ. એમ તો મિત્રો, આપણે બધા શાકમાં, ચટણીમાં અથવા તો શેકીને લસણ ખાતા જ હોય છે, પણ જો તમારે લસણ ખાવાનો મેક્સિમમ બેનિફિટ લેવો હોય તો એને કાચું ખાવું જોઈએ.
સવારે ઉઠીને નૈણા કોઠે તમે જો કાચું લસણ ખાશો તો એના ફાયદા તમને વધારે મળે છે. આના માટે તમારે શું કરવાનું છે કે બે કળી લસણને રાત્રે એક કપ પાણીની અંદર પલાળી દો. સવારે તમારે આ કળીને છોલી લેવાનું છે અને એને ક્રશ કરી લેવું અથવા તો ઝીણું ઝીણું કાપી લેવું. પછી એને પાંચ મિનિટ માટે ખુલ્લું રાખવાનું છે. પાંચ મિનિટ ખુલ્લું રાખવાનું એ કારણ છે કે એની અંદર જે એલિસિન તત્વ હોય છે એ એક્ટિવ થઈ જાય, કેમ કે આ એલિસિન જ આપણને બધા ફાયદાઓ આપે છે. પછી તમારે આ લસણને ચાવતા જવું અને ખાતા જવું અને વચ્ચે વચ્ચે તમારે હુંફાળું પાણી પી લેવું. જો તમે આ રીતે લસણ ન ખાઈ શકો તો તમે લસણને મધ સાથે પણ લઈ શકો છો. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણને તમારે ઉનાળાની સિઝનમાં બની શકે તો ન ખાવું અને જો ખાવું જ હોય તો મિનિમમ એક યા બે કળી જ ખાવી, કારણ કે લસણની જે તાસીર છે એ ગરમ સ્વભાવની છે, જે તમારા શરીરમાં ગરમી ઉત્પન્ન કરી શકે છે. શિયાળાની અંદર લસણ તમને ખૂબ જ ફાયદો આપશે, તો બની શકે તો શિયાળાની ઋતુમાં જ તમારે લસણ ખાવું જોઈએ. જો તમને લસણ ખાધા પછી એસિડિટી થાય, ગળામાં બળતરા થાય અથવા તો ઉલટી જેવું થાય તો તમારે લસણને ન ખાવું જોઈએ. તો લસણ ખાધા પછી તમારા મોઢામાંથી ખરાબ વાસ આવતી હોય છે, તો તમે આ ખરાબ વાસને દૂર કરવા માટે લસણ ખાધા પછી જે આખા દાણા હોય છે એ ચાવી ચાવીને ખાઈ લો, તમારા મોઢામાંથી ખરાબ વાસ નહીં આવે. મિત્રો, આ તો વાત થઈ કે લસણને તમારે ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં ખાવાનું છે, પણ આ લસણને ખાતા સમયે તમારે કઈ સાવધાની રાખવાની છે એ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. એવા લોકો કે જેમના શરીરમાં ગરમી વધારે રહે છે, જેમને હાઇપર એસિડિટીની પ્રોબ્લેમ છે, જેમને પાચનને લગતી કોઈ બીમારી છે અથવા તો જેમના પેટની અંદર અલ્સર થઈ ગયા છે, તો એવા લોકોએ લસણ ન ખાવું જોઈએ. જો તેમણે લસણ ખાવું જ હોય તો એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. જો તમને હાર્ટને લગતી કોઈ દવા ચાલી રહી છે, તમે લોહી પાતળું કરવા માટે દવા લઈ રહ્યા છો, તો પણ તમારે લસણ ન ખાવું જોઈએ, કારણ કે લસણ જે હોય છે એ લોહીને પાતળું કરવાનું કામ કરે છે. એટલે જો તમે સાવધાની નહીં રાખો તો તમારે લોહી વધારે પાતળું થઈ જશે અને તમને મુશ્કેલી થઈ શકે છે. જેમને બ્લીડિંગની સમસ્યા છે, વારંવાર નાકમાંથી લોહી નીકળે છે અથવા તો શરીરના કોઈ પણ ભાગમાંથી લોહી નીકળે છે, તો એવા લોકોએ પણ લસણ ન ખાવું જોઈએ. જે મહિલાઓ પ્રેગ્નન્ટ છે એમણે પણ લસણ ન ખાવું જોઈએ. જેમનું બ્લડ પ્રેશર લો રહેતું હોય તો એવી વ્યક્તિએ પણ લસણ ન ખાવું જોઈએ, કેમ કે લસણ ખાવાથી તેમનું બ્લડ પ્રેશર જે છે તે વધારે લો થઈ શકે છે. જેમને અસ્થમાની પ્રોબ્લેમ હોય, જેમની ટૂંક સમયમાં સર્જરી થવાની હોય, તો એમણે પણ લસણ ન ખાવું જોઈએ. તો મિત્રો, મને આશા છે કે આજનો આ જે વીડિયો છે તે તમને ગમ્યો હશે ને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.